નમસ્કાર ખેડૂત મિત્રો, Shakti Farming and Agriculture ચેનલમાં આપનું સ્વાગત છે ને હું છું રાજેશભાઈ. તો ખેડૂત મિત્રો, આ જીરું છે અને જીરું ખૂબ બહુ જ સારું છે અને જીરું છે મારા મિત્રનું લાખાભાઈ. તો મિત્રો, આપણે લાખાભાઈને પૂછ્યું કે આ જીરું કયું વેરાયટી છે, કઈ જાત છે, કયું બિયારણ છે અને આની અંદર શું શું માવજત લીધી જેનાથી જીરું ખૂબ જ સારું થયું છે અને ગયા વર્ષે આમાં જીરું હતું. તો મિત્રો, આ જીરાની અંદર અમે તમને આખે આખો સીન બતાવશું, ક્યાંય પણ બગાડ નથી અને એક જ સરખું આવું જ જીરું છે. તો આપણે મારા મિત્રને પૂછવી, જીરાના માલિકને, કે ભાઈ આની અંદર શું માવજત કરી અને કયું બિયારણ છે. તો લાખાભાઈ, આપણા ખેડૂત મિત્રોને જણાવો કે ભાઈ આ બિયારણ કયું છે અને આની અંદર શું તમે માવજત લીધી છે.
આ જેકે કંપની જુનાગઢનું છે.
હા, જે કે કંપનીનું જે કે કંપનીનું આદેશ પાંચ જુનાગઢની વેરાયટી છે,
પાંચ નંબર આદેશ પાંચ આદેશ પાંચ વેરાયટી છે, આદેશ પાંચ.
આદેશ પાંચ. અને પછી આની અંદર તમે શું શું માવજત કરી પહેલેથી કે અત્યાર સુધી?
પાયાની માવજત મેં એ કરી હતી કે આમાં એગ્રીકેમ કંપનીનું હુમિક આપ્યું હતું
હા, આની અંદર એગ્રી કેમ્પ કંપનીનું પાયાની અંદર હુમિક આપેલું છે ખાતર સાથે ને, ખાતર સાથે.
છે, આ ખાતર સાથે.
અને ત્યાર પછીની માવજત જણાવો.
ત્યાર પછીની ચોથા પાણે મેં આને આપેલું છે પાછું એનું એ હુમિક અને માઇટોનિટલ
હા, ત્યાર પછી આની અંદર હુમિક અને માઇક્રોન્યુટ્રન્સ ચોથા પાનની અંદર આપેલું છે.
એની કંપનીનું.
અને ત્યાર પછી જે
પાંચમા પાણે સલ્ફર આપ્યું હતું.
હા, અને આની અંદર પાંચમા પાણે સલ્ફર પણ આપેલું છે. તો મિત્રો, જીરાની અંદર જો આપણે સમયસર યોગ્ય માવજત જો લઈએ તો જીરુમાં ખૂબ ફાયદા મળે છે અને જીરું પણ ખૂબ જ સારું થાય. પણ ઘણા જ મિત્રોને જીરા નબળા પણ રહી ગયા છે અને ઓણ સાલ પ્રોબ્લેમ એ પીડ્યો છે કે ઠંડી ઋતુમાં પાણ પાવામાં જીરામાં આવે, નાનું જીરું હોય તો જીરું બેસી જાય, વધ અટકી જાય. પણ આની અંદર માવજત લેવાથી કોઈ પ્રોબ્લેમ પડ્યા નથી, વધ અટકી જવાના કે જીરું બેસી જવાના કે જાંબુડિયું થઈ જવું. તો આની અંદર કોઈ જાતનો કાંઈ પ્રોબ્લેમ પડ્યો નથી અને જીરુની વધ કમ્પ્લીટ. અને આ જીરું અત્યારે હવા ફૂટ લગીની ઊંચાઈમાં હાઇટ છે છોડની. તો આવી રીતની પાણી સાથે માવજત લીધેલી છે ને ત્યાર પછી કાંઈ દવાની માવજત તમે જે કાંઈ લેતા હો તો એ કાંઈ મહત્વનું હોય તો એ જણાવો.
ના, એ તો અમારી રેગ્યુલર દવા એગ્રીકેમ કંપનીની ચાલતી હોય અને એની બધી ક્વોલિટી બેઝ ઉપર હાલતી હોય.
આ થ્રીપ છે.
કસુંબો છે, ઓલી છે, બધી દવાઓ સતત ચાલુ જ હોય.
તો મિત્રો, દવાની અંદર તો
ફૂગનાશકો બધી ચાલુ જ હોય. એગ્રીકેમ્પની ફૂગનાશક જ ચાલુ હોય. આમાં
દવાની અંદર પણ એગ્રી કેમ્પની દવા આની અંદર વાપરી છે, થ્રીપ ગળાની કે પછી કોઈ ઝાકળ આવે ત્યારે ફૂગનાશકનો છંટકાવ લેતા હોય.
બધી એગ્રીકેમ્પનું જ આવતું છે, એની જ બધી ક્વોલિટી.
બાકી આની અંદર કોઈ દવા એવી વિશેષ છાંટેલી પણ નથી કે આપણે ભાઈ ગેલેલીઓ છે કે એરગોન છે કે ફલાણું છે કે ઓલી કંપનીની છે, એવું કાંઈ આની અંદર છે નહીં.
હા, એ કોઈ વસ્તુ નહીં, એ કોઈ નહીં,
એગ્રી કંપની દવા વાપરેલી છે.
ફૂગનાશક જ વાપરે.
થ્રીપ ગળા માટે અને પછી કોઈ ફૂગનાશકનો એકાદો છંટકાવ લેતા હોય. બાકી વિશેષ મહત્વ આની અંદર દવાનું તો બહુ નથી, પણ દવાના રેગ્યુલર છંટકાવ તમે કેટલા કેટલા દિવસે લેતા?
આમાં દસ દિવસે.
દસ દિવસે આની અંદર છંટકાવ દવાના લીધેલા છે. અને ત્યાર પછી તમે આની અંદર ઝાકળ આવે તો ઝાકળમાં તમે ફૂગનાશકના પાવડરના કોઈ છંટકાવ લેતા હશો ને?
હમ હા હા, ફૂગનાશક આપવાની ઝાકળમાં એક કોઈ છંટકાવમાં કોઈ પણ બાકી નહીં, કાસું નહીં કાપવાનું. થ્રીપ, ગળો અને ફૂગનાશક ત્રણ તો હારે હોય જ.
તો મિત્રો, આ ત્રણ દવા આની અંદર મહત્વની છે કે ભાઈ થ્રીપ, ગળો અને ફૂગનાશક. જે ઝાકળ આવવાથી આની અંદર ફૂગના એટેક ન આવે કે કોઈ શરમીના સારીના પણ એ ન આવે. તો મિત્રો, આવી રીતની આની અંદર માવજત લીધેલી છે ને હવે તમને બતાવશું જીરું આખે આખા બ્લોકનું કે કઈ રીતનું બધું જીરું છે. તમે જોઈ શકો મિત્રો, આ જે પાળો છે ને, પાળે જઈ હું તમને બતાવું કે આ પાળાથી ઉપર એક ફૂટ હાઈટ છે આ છોડની.
આ પાળે વી આવો, આ પાળે વી આવો.
જેમ કે આ પાળો છે ને,
એ હવે એની રીતે એ
પાળા પણ આની અંદર મોટા જ બનાવેલા છે, પણ પાળેથી એક ફૂટની ઊંચાઈ એ છોડ છે, એટલે કેરાની અંદરથી હવા ફૂટની ઊંચાઈ થાય.
જમી બહુ હરખી છે.
અને આ કેટલા વીઘાનું જીરું છે લાખાભાઈ?
આ પાંચ પાંચ વીઘાનું.
અત્યારે આપણે જે બ્લોકમાં ઊભા છે એ પાંચ વીઘાનું જીરું છે અને બાજુમાં પણ બીજું પાંચ વીઘાનું છે, એ પણ વિડીયોમાં હમણાં બતાવશું.
એ દસ પાંચ વીઘાનું બાજુમાં. હવે આન કરવી હવે
આ તમે છોડ જોઈ લો, અહીંયા ધોરિયો છે, ધોરિયાની નજીકમાં પણ કોઈ જાતનો
ચોવીસ વીઘાનું આઠ દસ પાંચ છે અને આવા નવા બ્લોક ઊભા છે બધા. નોખી નોખી વાત નથી. નામ
આ પાળામાં તમે જોઈ લો, એક જ સરખું જીરું બધુંય.
પાળા સડો
તો મિત્રો, આ તમે જીરું જોઈ રહ્યા છો, આની અંદર ક્યાંય પણ બિલકુલ ફૂગ કે હુકો કે કોઈ જાતનો કાંઈ બગાડ છે નહીં
પાછા
અને એકદમ તંદુરસ્ત છોડ. જે આપણે આમ પાળે બેસીને જોઈ લઈએ, આ છોડ થળિયેથી પીછડા લગીમાં કોઈ જાતનો કાંઈ પ્રોબ્લેમ પણ નથી. આવી રીતનું આપણે બધી બાજુ ફેરવીને જોઈ લઈએ. તો મિત્રો, સવારનો સમય છે એટલે થોડીક ધુમ્મસ જેવું દેખાય, પણ જીરું ફૂલ ક્લિયરિટીમાં છે. જે તમને આ ઉપરથી દાણાની અને ફૂલડાની પણ ક્લિયરિટી બતાવી દઈ. તો હાલ અત્યારે આની અંદર ફૂલ આવવાની અવસ્થા પણ ચાલુ છે. નીચેનો માળ પહેલો માળ બંધાઈ ગયો છે અને બીજા માળના દાણા બની રહ્યા છે અને ત્રીજા માળના ફૂલ આવી રહ્યા છે. જે તમે જોઈ રહ્યા છો, આ પહેલા માળનું દોડવું છે. હા, આ દાણા પહેલા માળના છે, પછી આ બીજી આંગળી એ બીજા માળના છે અને આ ત્રીજા માળના અત્યારે ફૂલ આવી રહ્યા છે. તો મિત્રો, આપણે મારા મિત્રને પૂછ્યું કે આની અંદર કુલ પાણ કેટલા થયા? તો લાખાભાઈ, આની અંદર આપણે કુલ પાણ કેટલા થયા ઉગ્યા પછી?
પાંચ પાણ વાયવા કોરવાણથી પાંચ પાણ,
કુલ પાણ પાંચ અને ઉગ્યા કોરવાણથી પાંચ પાણ અને ઉગ્યા પછી
ઉગ્યા પછી બે.
ઉગ્યા પછી બે જ પાણ પીધેલા છે. અને જમીન સારી છે એટલે આની અંદર ઉગ્યા પછી બે પાણ પીવે તો જીરુને પાણીની તાણ નથી રહેતી અને જીરું થઈ જ જાય છે. પણ ગયા વર્ષ કરતાં પણ જીરું સારું છે. તો મિત્રો, હવે બાજુનું જે જીરું છે આ જ બ્લોકમાં, પણ એ આના કરતાં થોડુંક પાહતરું છે, એ આપણે જઈને જોઈશું.
એ આ કોર
તો મિત્રો, હવે આ બીજું બાજુમાં વાવેલું છે. આપણે અત્યાર લગીમાં જોયું એના કરતાં આ પાહતરું છે. આ જીરુની પણ હાઈટ પૂરેપૂરી થઈ ગઈ છે ને આની અંદર ફૂલ અવસ્થામાં છોડ છે અને ફૂલ આવવાનું ચાલુ છે.
વાંધો નહીં, આમ જાવ ને તો એ પાળી એમ. આ બાજુ આ તો પાન છેલ્લે પીધું હતું ને.
તો મિત્રો, આ બાજુનો ઘેરો પણ લાખાભાઈનો જ છે, મારા મિત્રનો. અને આની અંદર પણ આદેશ પાંચ જ
આ બાજુ શૂટિંગ કરો હવે. આ બાજુ
આદેશ પાંચ જ વાવેલું છે ને લાખાભાઈ?
આદર્શ પાંચ, આદર્શ પાંચ.
તો મિત્રો, આ જીરું પણ આદેશ પાંચ જ છે.
આપણી પાસે પચીસ વીઘાનું આદર્શ પાંચ છે. નોખી નોખી વાડીએ પાંચ પાંચ વીઘાના બ્લોક.
હા, બરાબર. તો મિત્રો, આપણને લાખાભાઈ જણાવે છે કે આદેશ પાંચ જીરું આજુબાજુની મિત્રની વાડીઓમાં કુલ પચીસ વીઘાનું વાવેલું છે, એ બધું આવું જ છે.
અરે લાખાભાઈની પોતાની વાડીમાં જ પચીસ વીઘાનું છે, બધી નોખી નોખી વાડીઓ,
તો મિત્રો, લાખાભાઈ જણાવી રહ્યા છે કે અમારી પોતાની જ વાડીમાં પચીસ વીઘાનું
નોખી નોખી વાડીઓમાં છે બધી સિમફેરમાં.
નોખી નોખી સીમ ફેર જે વાડિયું હોય ત્યાં આદેશ પાંચ જ બધું વાવેલું છે અને આવી જ રીતનું આદેશ પાંચ બધી જગ્યાએ આવી રીતનું જ ઊભું છે. તો મિત્રો, આ પણ ફૂટ ઉપરની હાઈટ તો આ કરી ગયું છે, પણ આ ઓલા જીરા કરતાં કેટલું પાહતરું છે, કેટલા દિવસ?
વીસ દી
તો મિત્રો, આપણે પહેલાં જીરું જોયું એના કરતાં વીસ દિવસ પાછળ વાવેલું છે, તો પણ આનો છોડ કમ્પ્લીટ થઈ ગયો છે. અને આમાં પણ એમાં માવજત લીધી એ જ માવજત આમાં લીધેલી છે.
આમાં જ લીધું.
અને આમાં પણ છોડ બધા તંદુરસ્ત, કોઈ જાતની કાંઈ નુકસાની નહીં. તો મિત્રો, આમાં પણ છોડ ફૂટ કરતાં વધારે, એટલે કે ફૂટ ઉપર હવા ફૂટ જેવું કહી શકાય એવા છોડ તો આમાંય થઈ ગયા છે. અને હજી આની અંદર ફૂલ આવવાની શરૂઆત થઈ છે. તો હજી આ છોડ થોડીક હાઇટ પકડશે અને છોડની ક્લિયરિટી, વૃદ્ધિ અને બધું જ ચાલુ જ છે હજી. અને આખે આખા બ્લોકમાં તમે ગમે ત્યાં જોઈ લો, ક્યાંય પણ ડાઘ નહીં અને બીજો છોડ નહીં, પીળો છોડ નહીં ક્યાંય, કે ક્યાંય કલર ફેર નહીં. તો મિત્રો, આવી રીતના જો જીરા આપણે સમયસર માવજત લઈ અને આવી રીતના તંદુરસ્ત જીરા જો બનાવવી તો આપણે ખેડૂતોને સારો એવો ફાયદો મળતો હોય છે. અને કોઈની વાતોમાં આવીને કે ભાઈ ફલાણો ઓલી દવા છાંટે છે કે એને નથી વાંધો, આપણે એ છાંટવી, તો મિત્રો આપણી જમીનમાં કઈ દવાને કયું ખાતરને ક્યારે પાણી આપવું, કયું અનુકૂળ રહેશે એ આપણે જ ધ્યાન રાખવાનું હોય છે. આમાં કોઈની વાદે કે ઓલા ભાઈએ પાણ પાઈ દીધું ને આપણે પાઈ દઈ એવું ક્યારેય ન કરવું. આપણી જમીન, આપણી મોલાત, એના ખુદ આપણે જ ડૉક્ટર બનવું પડશે, તો જ આપણે સારી એવી મોલાત અને કોઈ પણ પાક હોય એને તંદુરસ્ત આપણે પકવી શકશું. તો મિત્રો, તમે બંને જીરા જોયા, આજુબાજુમાં વાવેલ બ્લોક એક જ છે, પણ ઓલું પહેલાં વાવ્યું હતું ને ત્યાર પછી આ વાવ્યું હતું, એટલે આ વીસ દિવસ પાછળ છે. તો બંને જીરા ખૂબ સારા છે અને હજી આની અંદર આગળ સમય જતા હું પોઝિશનમાં જીરું રહે છે અને કઈ રીતનો પાક આવે છે આ જીરાના અમે વિડીયામાં બતાવતા રહીશું. અને મારા જીરાનો વીડિયો પણ એક બે દિવસમાં આવશે, તો વિડીયા જોતા રહેજો. અને આપણે ઘણો વીડિયો હવે લાંબો થઈ ગયો છે, તો હવે આપણે વિડીયાને પૂરો કરીશું. પણ વીડિયો પૂરો કરતાં પહેલાં બધા જ મિત્રોને જય શ્રી રામ, જય જવાન, જય કિસાન.